વાત રહી શિક્ષણ મંત્રી ની તો ખાસ કરીને શિક્ષણ મંત્રી નું પદવી જે છે ને એમાં નામ બદલી નાખો કારણ કે ગુજરાત ના કોઈ શિક્ષણ મંત્રી છે જ નહીં ત્રણે ત્રણ જે પદો આપવામાં આવ્યા છે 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 ને એ બધા વાયદા મંત્રી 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 ગાજર ગાજર એટલે આ શિક્ષણ નથી જે અલગ અલગ સમયે બધાને ગાજર લટકાવે છે સ્પષ્ટપણે કહીએ છીએ તાત્કાલિક ધોરણે એ લોકોને છૂટા કરવામાં આવે અને આ જે વાયદા મંત્રી ને ગાજર મંત્રી છે એને પણ કહેવા માંગીએ છીએ કે તમે પાક સાફ રીતે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો માંગણી બહુ સીમિત છે કે ભાઈ થઈ શકે કારણ કે ગુજરાતમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષક ભરતીની પ્રક્રિયાને લઈને આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીએ ઉગ્ર આંદોલનનું એલાન કર્યું હતું આજે મોટી સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગર સિવિલની બહાર ભેગા થયા હતા જે સત્યાગ્રહ છાવણીએ ઉમટે એ પહેલાં જ પોલીસે અટકાયત કરતા ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા પોલીસે અઢીસોથી વધુ ઉમેદવારોની ટીંગાટોળી કરી અટકાયત કરી છે આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ મોટો ધડાકો કર્યો છે તેઓએ ત્યાં પહોંચીને ઉમેદવારોની વહારે આવ્યા છે અને કહ્યું છે કે રાજ્યમાં જે શિક્ષણ મંત્રી છે તેમનું નામ બદલીને વાયદા મંત્રી કે ગાજર મંત્રી કરી નાખો કારણ કે આ લોકો ફક્ત વાયદા જ આપ્યા કરે છે શું છે સમગ્ર મામલો જાણીશું આ વિડીયોમાં નમસ્કાર વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ શિક્ષણ મંત્રી સામે આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે આ ઉમેદવારો પોતાની રજૂઆત કરવા માટે આવ્યા હતા કોઈ આતંકવાદી ન હતા કે તેઓ સાથે આ રીતનું વર્તન કરવામાં આવ્યું ત્યારે સાંભળીએ કે અન્ય યુવાઓ અને યુવરાજસિંહ જાડેજાએ શું કહ્યું આજ રોજ અમે ગાંધીનગર મુકામે અમે તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો અમારી પાંચ માંગણીઓ લઈને આવ્યા હતા પાંચ માંગણીઓમાં ખાસ ચોવીસ હજાર સાતસોની જે જગ્યા છે ઝડપથી અને ઝડપથી અને ક્રમિક રીતે ભરતી કરવામાં આવે કારણ કે વાયદા ઉપર વાયદા આપવામાં આવે છે પરંતુ કોઈ ઠોસ પગલા લેવામાં નથી આવતા એટલા માટે અમારે મજબૂર થઈને આવવું પડે છે સોરી અમને શિક્ષણ મંત્રી અથવા તો આ પ્રશાસન બોલાવી રહ્યું છે એવું કહીએ તો પણ અતિશોક્તિ નથી કારણ કે ડિસેમ્બર નો વાયદો જાન્યુઆરીના સોળ તારીખ નો વાયદો ચાલીસ દિવસ નથી અને ડબ્બામાં પૂરવામાં આવે છે અમે વધીન માંગીએ છીએ શું અમે વધીન ફક્ત એટલું જ કહીએ છીએ કે અમને રજૂઆત કરવા અમારી ભરતી પ્રક્રિયાની માંગ સંતોષો અને બીજું ખાસ મુદ્દોની વાત એ છે કે એકથી બારમાં જેટલો જગ્યા વધારો થઈ શકે એટલો કરો ક્રમિક ભરતી કરો ઝડપથી ભરતી કરો અને ખાસ જો શક્ય બને તો વય યાદને પણ લ્યો આ મુદ્દાને લઈને અમે ખાલી ફક્ત અમારા સરકાર છે ચૂંટણીને મોકલી છે તો અમે એના શરણે આવ્યા હતા કે અમને ભાઈ રજૂઆત કરવા દો અમારી માહિતી એના સુધી પહોંચાડવા દો પણ માહિતી પહોંચે પહેલા જ અમને ડિટેઇન કરી લેવામાં આવે છે મને લાગે છે કે આ અત્યાચાર વિકૃત છે જોવા જઈએ તો સરકારે લગભગ બે હજાર તેવીસ થી લઈને બે હજાર પચીસ સુધી બે વર્ષ વીતી ગયા છે અમે સતત સંઘર્ષ કરી રહ્યા છે કે અમારી ભરતી ક્યારે થશે ચોવીસ હજાર સાતસો ની જાહેરાત તો થઈ પણ અમને એવું હતું કે અમે છ મહિનામાં શિક્ષક બની જશું પણ આ દિન સુધી અમને નિમણૂક ઓર્ડર મળ્યું નથી જોવા જોઈએ તો સાથે સાથે અન્ય માધ્યમ જે અઠારસો બાવન ની ફાઇલ છે એમાં કર્મી મુદ્દો તો છે જ નહીં પણ જાણી જોઈને સરકાર ભરતી કરતી નથી સરકારની નીતિ અસ્પષ્ટ છે કે આ લોકોને ભરમાઈ રાખો ભટકાઈ રાખો આપણે ભરતી નથી કરવાની ધ્યાન સાહેબ જે રીતે ચાલે છે એ રીતે ચાલી દો તો સરકાર સામે સરકાર સામે મારી એક જ માંગ છે કે જે તમે જાહેરાત કરી છે સમયસર પૂરો કરો આજે જ માંગ લઈને ઘણા બધા ટેટ ટાક પાસ ઉમેદવારો ગાંધીનગરમાં આવ્યા તો ફરીથી સરકાર પોલીસને આગળ ધરી અમને ડિટેન કર્યા છે ઘણા બધા લોકોને ડિટેન કર્યા છે હજાર હજી લગભગ 500 થી 1000 જેવા ઉમેદવાર બહાર છે જે અમારી સાથે ફરીથી અમારા જે આગળનું આયોજન હશે એમાં જોડાશે ખાસ કરીને કહેવાનું ગુજરાત સરકારને કે ગુજરાત સરકાર આ ઉમેદવારો છે આંદોલનકારીઓ નથી અને વાત રહી શિક્ષણ મંત્રીની તો ખાસ કરીને શિક્ષણ મંત્રીનું પદવી જે છે ને એમાં નામ બદલી નાખો કારણ કે ગુજરાતમાં કોઈ શિક્ષણ મંત્રી છે જ નહીં ગુજરાતમાં ત્રણે ત્રણ શિક્ષણના જે પદો આપવામાં આવ્યા છે ને એ બધા વાયદા મંત્રી અને ગાજર મંત્રી છે એટલે આ શિક્ષણ મંત્રી નથી ગાજર મંત્રી છે જે અલગ અલગ સમયે બધાને ગાજર લટકાવે છે અને આજથી થોડા સમય પહેલાં એવું કેમ એવું હતું કે ભાઈ દર પંદર જૂને અમે ભરતી કરીશું પંદર જૂન જતી રહે પણ દિવાળી આવશે દિવાળી ભરતી કર્યું દિવાળી જતી રહે પછી એવું કેમ એવું સોળ જાન્યુઆરીના રોજ કે સોળ ફેબ્રુઆરી સુધીમાં ભરતી કરવામાં આવશે તો અત્યારે સોળ ફેબ્રુઆરી પણ જતી રહે છતાં પણ એની ભરતી નથી આ ઉમેદવારો ફક્તને પોતે પોતાની માંગણી પોતાની લાગણી પોતાની વ્યથા અને આવેદન આપવા માટે ગાંધીનગરમાં આવેલા હતા છતાં પણ એની સાથે અમાનવીય વર્તન કરી ઢીંગા તોડી કરી અને ઘણા એવા ઉમેદવારો છે કે જેને ઘસડી ઘસડીને આ આતંકવાદી ની જેમ એ ડબ્બામાં પૂરવામાં આવી રહ્યા છે તમે સ્પષ્ટપણે કહીએ છીએ તાત્કાલિક ધોરણે એ લોકોને છૂટા કરવામાં આવે અને આ જે વાયદા મંત્રી ને ગયા મંત્રી છે એને પણ કહેવા માંગીએ છીએ કે તમે પાકસાફ રીતે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો માંગણી બહુ સીમિત છે કે ભાઈ થઈ શકે કારણ કે તમે જૂના શિક્ષકોની ભરતી કરો છો આચાર્યો ભરતી કરો છો જે જગ્યાઓ ખાલી પડે છે એમાં જગ્યા વધારો કરો ચોવીસ હજાર સાતસો શિક્ષકોની તમે જે ભરતી કરવા કીધું છે એ સત્વરે પૂરી કરો અને જે ઉનાળું વેકેશન થાય એ પહેલા એ લોકોને હાજર કરો એટલી તો માંગણી છે બીજી ક્યાં કશી એમાં માંગણી છે તો તાત્કાલિક ધોરણે ગાજર મંત્રીએ અને વાયદા મંત્રીએ વિચારવું પડશે કે જો આની પર ભરતી કરવામાં મને ફક્ત ગાજર લટકાવવામાં આવશે તો પછી આવનાર દિવસોની અંદર આ જ ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં ત્યારે યુવરાજસિંહ જાડેજાએ જે કહ્યું તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો ઓફ ઇન્ડિયા આભાર